મહારાષ્ટ્રની સરહદને અડીને આવેલું એ છેવાડાનું ગામ કે જ્યાંના ખેડૂતોની આ દિન સુધીની પરંપરાગત ખેતી કેરી અને ચીકુ રહી છે, પણ હવે ત્યાં ખેડૂતો પરંપરાગત નહીં, પ્રગતિશીલ થઈ રહ્યા છે અને કરી રહ્યા છે લીચીની ખેતી. કઈ રીતે એ જ જોઈશું.
વલસાડ જિલ્લો અને તેની ફળદ્રુપ જમીન, આ વાત યાદ આવતાની સાથે જ મગજમાં કેરી અને ચીકુના પાક તરવા લાગે, ખરું ને? પરંતુ વલસાડ જિલ્લાના બે ખેડૂત બંધુએ પરંપરાગત ખેતીને બદલે પ્રગતિશીલ ખેતીનો રસ્તો પસંદ કરી અલગ જ રાહ કંડારી છે. જી હા, લહેરાતો લીચીનો પાક મહાબળેશ્વર નહીં પરંતુ આપણા જ વલસાડમાં ઉછેરવામાં આવી રહ્યો છે અને તેમાંથી મબલખ આવક પણ મળી રહી છે. કેવી રીતે ગુજરાતમાં લીચીની ખેતીની શરૂઆત થઈ અને કેટલી સફળ, ચાલો સાંભળીએ કાકરિયા બંધુ પાસેથી.
થોડું ઘણું ચીકુ અને આંબામાં ગ્લોબલ વોર્મિંગના હિસાબે ઉત્પાદન ઓછું આવે છે. એ હિસાબે અમારા દાદાએ તે ટાઈમે લીચીનું પ્લાન્ટેશન કર્યું હતું. એ ત્યારે ઘર પૂરતું જ હતું અને અમને હવે આ એમાં સારું લાગ્યું એટલે અમે લગભગ અમારી વાડીમાંના 2 એકરના પ્લોટમાં 40થી 50 લીચીના પ્લાન્ટ્સ રોપ્યા છે, જે અમે આ મહાબળેશ્વર ફરવા ગયા હતા ત્યાંથી અમને સારા લાગ્યા એટલે ત્યાંથી લાવીને રોપ્યા છે. અને આ 2 એકરમાંથી અંદાજે અમે 7થી 10 લાખનું ઉત્પાદન કરીએ છીએ. અને ઉનાળાના ટાઈમના આ સારું વોટરફોલ કહેવાય એટલે આને ખાવામાં પણ લોકોને ઘણી મજા આવે છે.
આ વિસ્તારમાં મેઇન પાક છે ચીકુ અને આંબાનો, અને એમાં આર્થિક નુકસાનના હિસાબે અમે ડાયવર્સિફિકેશન માટે લીચી તરફ વળ્યા છે, જે અમને સક્સેસ દેખાય છે એટલે અમે એમાં આગળ વધીએ છીએ. ખેતી એટલે લીચીના અમે મહાબળેશ્વર બાજુથી જે રોપા લાવ્યા હતા, 7થી 8 લાવ્યા હતા, એનો હ્યુજ પ્રોડક્શન કરીને 50 સુધી પહોંચ્યા છે. આગળ વધવાની ઈચ્છા છે અમારી.
લીચીનો પાક વર્ષમાં એક વખત જ લેવામાં આવે છે, પરંતુ પોષક તત્વોથી ભરપૂર લીચીના ફળની ડિમાન્ડ ઘણી રહી છે. વળી આધુનિક ટેકનોલોજીને કારણે ફળ પણ મોટા પ્રમાણમાં આવે છે. ત્યારે હવે આસપાસના વિસ્તારના ખેડૂતો પ્રેરણા લઈ રહ્યા છે.
बोडी में आया हूँ जैसे ये सचिन भाई काकड़िया का खेती देखने के लिए और इनसे यही अपना विचार करके लीची के विषय में खास करके, और ये गर्मी महीना में इसकी लीची का रेट बढ़िया रहती है और चीकू का जैसे चीकू में बहुत ज़्यादा इस साल नुकसान है, तो चीकू में नुकसान है, इसमें फ़ायदा नहीं है, तो इसलिए ये सोच रहे हैं कि अपना ये लीची का ही ये करें।
વર્તમાન સમયમાં ગ્લોબલ વોર્મિંગની અસર લગભગ તમામ પાક પર જોવા મળે છે અને તેને કારણે મહેનત વધુ અને ફળ ઓછું મળે છે. ત્યારે ખેડૂતો પરંપરાગત પાકની સાથે આધુનિક ખેતીના અભિગમને અપનાવે તે ખૂબ જરૂરી છે અને આથી જ સલામ છે આ કાકરિયા બંધુ અને તેની પ્રગતિશીલ ખેતીને. રીતેશ પટેલ, tv13gujarati, Valsad.